દર્શક મિત્રો, જોવા જઈએ તો વડોદરા શહેરમાં હજુ પણ ચાલી રહેલા કાળઝાળ ગરમીમાં નગરજનો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પાલિકાની વાત કરીએ તો વડી કચેરી ખાતે પણ મોરચા મંડાઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ અમિતનગર બ્રિજ પાસે આડેધડ કરવામાં આવેલી કામગીરીના કારણે એક લાઇનમાં લીકેજ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો, તો માર્ગ પર નદી વહેતી થઈ ગઈ હતી. દર્શક મિત્રો, સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં એક તરફ કેટલાક વિસ્તારોમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. દૂષિત અને મળમૂત્રવાળા પાણીના કારણે તે વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાણી માટે તો પાલિકાની વડી કચેરીમાં પણ મોરચા મંડાઈ રહ્યા છે, ત્યાં બીજી તરફ તંત્રમાં દીવા તળે અંધારું જેવો ઘાટ જોવા મળી રહ્યો છે. વાત કરીએ અમિતનગર વિસ્તારની, તો અમિતનગર બ્રિજ પાસે પાલિકાના પાણી પુરવઠા વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ગત રાત્રિએ પાણીની લાઇન લીકેજ થતાં હજારો લીટર પાણી વેડફાયું હતું, જ્યારે રોડ પર પાણીની રેલમછેલ જોવા મળી હતી. જ્યારે પાણી ભરાઈ રહેલા ઊંડા ખાડામાં કર્મચારી સેફટી સલામતી વગર કામગીરી કરતા નજરે પડ્યા હતા.